એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. શ્રી કૃષ્ણ રાધા વરગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જિહવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી પુષ્પદંતમુખપંકજનિર્ગતેન સ્રોત્રેણ કિલ્બિષહરેણ હરપ્રિયેણ કંઠસ્થિતેન પઠિતેન સમાહિતેન સુપ્રીણિતો ભવતિ ભૂતપતિર્મહેશ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સુતપુરાણી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. અર્બુદાચલ યાની કે હમણાંનું આબુ નામના પર્વત ઉપર ભીલ વંશની અંદર જન્મેલા આહુક અને તેની પત્ની આહુકા રહેતા હતા. તેઓ બંને શિવ ભક્તિ કરતા હતા, શિવજીના પરમ ભક્ત હતા. શિવ તેમની કસોટી કરવા માટે યતિનો વેશ લઈ તેમના ઘરે ગયા છે. ત્યારે વનમાંથી ભીલ આવી પહોંચ્યો છે. શિવજીએ કહ્યું કે હે ભીલ, રાત થઈ જવાથી તું મને અહીં રહેવા જગ્યા કરી આપ, સવારે હું ચાલ્યો જઈશ. ઘરમાં બે જણ સૂએ એટલી જ જગ્યા હોવાથી ભીલે ઘરમાં શિવ અને તેની પત્નીને સુવા દીધા.
અને પોતે ઘરની બહાર સૂતો છે. રાત્રે હિંસક પ્રાણીઓ ભીલને ખાઈ ગયા. સવારમાં યતિ તેમજ ભીલડી બહાર આવ્યા અને જોયું તો ભીલને પ્રાણીઓ ખાઈ ગયા હતા. ભીલડી ખૂબ જ દુઃખી થઈ ગઈ. યતિ પણ દુઃખી થયા. તેથી ભીલડી કહેવા લાગી કે આપ દુઃખી ન થાઓ, મારા પતિનું કલ્યાણ થઈ ગયું. હવે હું પણ અગ્નિમાં પ્રવેશ કરીશ અને સતી ધર્મનું પાલન કરીશ. ભીલડીએ ચિતામાં પ્રવેશ કર્યો. એ વખતે ભોળાનાથ પ્રગટ થયા છે અને તેના પતિવ્રત ધર્મની પ્રશંસા કરતા ભોળાનાથ કહેવા લાગ્યા કે હે દેવી, મારું યતિ રૂપ ભવિષ્યમાં હંસ રૂપે થશે. ત્યાં તમારો પતિ પત્નીનો ભેટો કરાવશે. તારો પતિ નૈષધના રાજા વીરસેનનો પુત્ર નળ થશે અને તું વિદર્ભ રાજા ભીમકની યુવાન પુત્રી દમયંતી થઈશ. તમે લગ્ન કરી ઉત્તમ રાજસુખ ભોગવશો અને મોટા યોગીઓને પણ દુર્લભ એવી મુક્તિ પામશો. આમ કહી ભોળાનાથ તે વખતે લિંગ રૂપે પ્રગટ થયા, લિંગ રૂપે બની ગયા. તે ધર્મથી ખસ્યા નહીં, તેથી અચલેશ કહેવાયા. પતિશ્વરે હંસ રૂપે પ્રગટી નળ સાથે દમયંતીનો વિવાહ કરાયો છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો, શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આપે ભીલ અને ભીલડીને મહાન વૈભવશાળી રાજા અને રાણીના રૂપે બનાવ્યા. પ્રભુ એનું કલ્યાણ કર્યું, એમ સર્વ જગતનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.